તો અમદાવાદના ઈસનપુરમાંથી PCBના દરોડા પાડવામાં આવ્યા છે. ઈસનપુર જીમખાનામાં PCBના દરોડા પડ્યા છે. એક તરફ આચારસંહિતા લાગી ગઈ છે, એક તરફ ચૂંટણી આવી ગઈ છે, 7 તારીખે મતદાન છે, ત્યારે 25થી વધુ જુગારીઓ આ ઈસનપુર જીમખાનામાંથી ઝડપાઈ આવ્યા છે. લાખો રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે. સાથે જુગારધામ ચાલતું હોવાની માહિતીના આધારે આ દરોડા પાડવામાં આવ્યા હતા. રોકડના બદલે કોઈ નથી રમાડતા, કોઈને જુગાર રમાડી રહ્યા હતા તેવી પણ બાતમી મળી હતી, જેને લઈ અને PCB દ્વારા ઈસનપુર જીમખાના પ્રાઇવેટ લિમિટેડ પર રેડ પાડવામાં આવી હતી. આચારસંહિતા લાગી ગઈ છે, એક તરફ ચૂંટણી આવી ગઈ છે, 7 તારીખે મતદાન છે, ત્યારે 25થી વધુ જુગારીઓ આ ઈસનપુર જીમખાનામાંથી ઝડપાઈ આવ્યા છે. લાખો રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરાયો છે. સાથે જુગારધામ ચાલતું હોવાની માહિતીના આધારે આ દરોડા પાડવામાં આવ્યા હતા. રોકડના બદલે કોઈ નથી રમાડતા, કોઈને જુગાર રમાડી રહ્યા હતા તેવી પણ બાતમી મળી હતી, જેને લઈ અને PCB દ્વારા ઈસનપુર જીમખાના પ્રાઇવેટ લિમિટેડ પર રેડ પાડવામાં આવી હતી.